નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર. મિત્રો, ગુજરાતના રાજકારણમાં રોજે રોજ અલગ અલગ નવા સમાચાર આવતા હોય છે, રસપ્રદ વળાંકો પણ આવતા હોય છે અને નવા સમીકરણો જોવા પણ મળતા હોય છે. અત્યારે હાલ ગુજરાતમાં અલગ અલગ રાજકીય પક્ષો કંઈક ને કંઈક પોતાના કાર્યક્રમો દ્વારા જનતા સુધી પહોંચવાનો પ્રયત્ન કરતા હોય છે. અત્યારે હાલ congress દરેક જિલ્લાઓમાં રેલીનું આયોજન કરીને જનસંપર્ક કરી રહ્યું છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટી પરિવર્તન યાત્રા યોજીને ગામડે ગામડે પહોંચી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો હંમેશા તે election મોડમાં જ હોય છે. અત્યારે હાલ એક મોટા સમાચાર જે છે તેમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ પૂર્વ નેતા karsandasbapu કોંગ્રેસનો ખેસ ધારણ કરી ચૂક્યા છે. કોંગ્રેસનો ખેસ કેમ ધારણ કરવો પડ્યો અને અત્યારે હાલ ગુજરાતના રાજકારણમાં કેવા અનુભવો તેમને થયેલા છે તેના પર ચર્ચા કરીશું. મારી સાથે karsandasbapu જોડાઈ ચૂકેલા છે. સ્વાગત છે આપનું.
જી, thank you.
સુરતની એ સભા અને જેમાં આપનું 2-3 મિનિટનું પરંતુ ધારદાર ભાષણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે.
જી
આપે ભાજપને સનાતન ધર્મનો ઉપયોગ કરવાનો જે આરોપ લગાવ્યો તે વિશે ચર્ચાઓ થઈ રહી છે, કેમ આરોપ લગાવવો પડ્યો?
જી, જ્યારે વાસ્તવિકતા કરતા આભાસીપણું વધી જાય છે ત્યારે એ પછી એ રજવાડું હોય, એ લોકશાહી હોય કે આ જગતનો કોઈ પણ ખૂણો હોય, એ નુકસાન થતું હોય છે. હું ધર્મ બેઝ ઉપર કઈ એચીવ કરતો હોઉં અને ઇનર સાઈડ અથવા તો મારા કર્મમાં જો ધર્મ ના હોય તો એ વાત એક એક gujarati અને એક એક લોકશાહી પ્રેમી સુધી પહોંચાડવી એ સાચા સનાતનીનો ધર્મ છે. અને એ ધર્મ નિભાવવાના ભાગરૂપે જે તે સમયે સુરતમાં મારી જોઈનિંગ વાતમાં, જોઈનિંગ સ્પીચમાં મેં એ વાત કરી છે. મેં ગાયનું ઉદાહરણ પણ આપ્યું હતું. હું તમારા માધ્યમથી લોકોને કહેવા માંગુ છું અને ખાસ કરીને પૂરો અભ્યાસ કર્યા વગર જે બીજેપીમાં બિલીવ કરે છે એ લોકોને કહેવા માંગુ છું કે ધર્મને નામે જે કંઈ એચીવ થયું, પછી એ રાજ્ય સરકારો હોય કે ગવર્મેન્ટ સેન્ટરની હોય, તો ધર્મ બેઝ ઉપર વાસ્તવિકતા શું? એક બાજુ ગાય, કે જે ઉદાહરણ મેં ત્યારે પણ આપ્યું હતું, અનેક શાણા અભ્યાસુ લોકો જાણે છે કે ગાયના એ કતલખાનાઓમાં હું ત્યારે છું કે સાહેબ, હું ધર્મમાં ના માનતો હોઉં તો લોકોને કઈ વાંધો નથી, હું નીતિમાં ન માનતો હોઉં તો લોકોને કઈ વાંધો નથી, હું પુણ્યમાં ન માનતો હોઉં તો લોકોને કઈ વાંધો નથી. પ્રોબ્લેમ ત્યારે શરૂ થાય છે કે હું ધર્મની વાતો કરીને અધર્મ કરું છું, સત્યની વાતો કરીને અસત્ય કરું છું, નીતિની વાતો કરીને અનીતિ કરું છું, સનાતન ધર્મ બેઝ ઉપર આખી એવી સંવેદનાઓને પોતાના મતના સ્વાર્થ માટે વર્ષોથી બધું ચાલી રહ્યું છે. એક બાજુ જે ધર્મ રીતે માં છે, શાસ્ત્રો રીતે છે, સાયન્ટિફિક અને આયુર્વેદા પ્રમાણે જે માં છે, ગૌ માતાની આજે હાલત છે એની વ્યવસ્થા કરવી તો દૂર વાત, રડવું તો ત્યારે આવે છે કે જ્યારે ગાયના કતલખાનાઓ પાસેથી ફંડ ફાળા લઈને એના હું ફળ ખાતો હોઉં તો મારે સનાતન શબ્દ વાપરવો, બોલવો એ બધું જ પાપ છે ને. એટલા માટે મેં એ રીતે વાત કરી હતી. 4 દિવસ 3 દિવસ પહેલાની વાત છે. સનાતની કોઈ પણ સનાતની કોઈ પણ ધર્મ વાળા, અરે બીજા ધર્મ વાળા પણ જાણે છે કે સનાતનની અંદર જે આપણા 4 શંકરાચાર્યો છે એ સાક્ષાત શિવનો અવતાર માનવામાં આવે છે. મેં તો વડીલો પાસેથી એ પણ સાંભળેલું છે અને વાંચેલું છે કે એ બ્રહ્મ વાક્ય કહેવાય, શંકરાચાર્ય જે બ્રહ્મ વાક્ય બોલે કહેવાય. અત્યારે એવું કે રાતના 12 વાગ્યા છે તો તરીકે, સનાતની તરીકે, ધાર્મિક વ્યક્તિ તરીકે 1% પણ શંકા કર્યા વગર શંકરાચાર્ય આવું ખોટું બોલે નહીં. હું ઉદાહરણ આપું છું, શંકરાચાર્ય જે બોલે એ સનાતનીએ સ્વીકારવાનું હોય, એ શિવનો અવતાર માનવામાં આવે છે. ગંગા સ્નાનમાં જે એમની હાલત થઈ, જ્યારે અયોધ્યા માટેની પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે જે એને મંતવ્યો આપ્યા હતા ત્યારે જે એમની હાલત થઈ, આવું તો ઘણું બધું છે કે જે પોકારી પોકારીને કહે છે કે આ લોકો એ જ ધર્મને માને છે જે ધર્મથી મતના ફળ એમને મળતા હોય, એ સનાતનનું અપમાન છે ને. એટલા માટે મેં જે તે સમયે કહ્યું હતું કે ધર્મ શું છે, કર્મ બેજ ઉપર ધર્મ શું છે, સનાતન શું છે. મેં ત્યારે સુરતની સભામાં પણ ચેલેન્જ આપી હતી અને તમારા માધ્યમથી વિનમ્ર રીતે અને તાકાતથી ચેતવણી સાથે ચેલેન્જ આપું છું કે સનાતન શું છે, આવો એક એક સનાતનીને અને દુનિયાને સમજાવવા માટે બેસીએ. મોકલો તમારા કોઈ જ્ઞાનીને, તમે કહો એ સમય, તમે કહો એ ટાઈમ, તમે કહો એ બેનરથી બેસીએ. શા માટે પોતાના સ્વાર્થના રોટલા શેકવા માટે ધર્મને આગળ કરીને આવું બધું કરો છો? શા માટે ધર્મના કપડા પહેરીને અંદર ઇનર સાઈડ ધર્મ કરો છો? સાહેબ, આ બધું લાંબા ગાળે સનાતન માટે નુકસાનકારક છે. એની વેદના ઠાલવવા માટે જે તે સમયે મેં મારા વક્તવ્યમાં બધી વાત કરી હતી. અને હા, આભાસ અને વાસ્તવિકતા ગુજરાતમાં અને દેશમાં લોકશાહી પ્રેમીના ઘરે ઘરે અને નહીં પહોંચે ત્યાં સુધી હું વ્યક્તિગત રાત દિવસ એક કરીને મહેનત કરીશ. જી
બાપુ, બીજી એક પણ વાત છે કે તમે આમ આદમી પાર્ટીમાં થોડો સમય રહ્યા, ગ્રાઉન્ડ લેવલે પાર્ટી માટે કામ કર્યું અને છેલ્લે visavadar ની ચૂંટણી પછી તમે ધીરે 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 છેડો ફાડવાની શરૂઆત કરી. પરંતુ અહીં એ સવાલ એ થાય છે કે આમ આદમી પાર્ટીનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટી કરે છે તેવું આપે કહ્યું.
જી, જી, એ હું નહીં, બધા જ અભ્યાસુ લોકો જાણે છે. અન્ના હઝારેનું જે આંદોલન હતું બધાને ખબર છે. આ મેં આમ તમે પ્રશ્ન પૂછો એ પેલા બે અગાઉ તમને એક ક્લેરિફિકેશન કરી લઉં કે આ બધી વાતો મેં આમ આદમી પાર્ટી જોઈન કરી એ પેલા પણ સાંભળી હતી, પણ જે તે ટાઈમે મને એમ હતું કે ભાઈ રાજકારણ છે, પાર્ટીઓ આરોપ પ્રત્યારોપ કરતા હોય છે.
જી
એ ટાઈમે મને એમ હતું કે જે નાના માણસની વાત હોય, આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, નીડી લોકોનો હાથ પકડવાની વાત હોય, કોઈ સંગઠન આવું કામ કરતું હોય ને એ સંગઠનનો હું ભાગ હોઉં તો મને સારી ઊંઘ આવશે, મને સંતોષ થશે કે હું એક સારા પેલામાં કામ કરી રહ્યો છું. પણ અંદર જઈને જોયું તો બધું જ આભાસી હતું. અને હું નોન પોલિટિકલી પણ મારા જીવનને હંમેશા એ દિશા તરફ લઈ જાઉં છું કે ત્યાં વાસ્તવિકતા હોય. એટલે તમારા પ્રશ્નનો સીધો જવાબ, અન્નાજીના આંદોલનમાં ભાઈ ફંડિંગ કોનું હતું દેશના દરેક શાણા માણસો જાણે છે. એ પછી રિસ્પેક્ટેડ અરવિંદ કેજરીવાલનો ચહેરો બન્યો, દિલ્હીમાં શીલા દીક્ષિત બીજેપી થી હટતા નહોતા, અમને રાજકીય રીતે લડવા માટે ફંડિંગ કોનું હતું આ દુનિયા જાણે છે, પૂરો દેશ જાણે છે. દિલ્હી જેલમાંથી તરત છૂટે અને બીજે દિવસે માણસ હરિયાણામાં જઈને સભા કરે છે અને ગઠબંધનની 1 2 3 થાય છે. આ બધા સમીકરણો શું છે? આ લોકો શું લોકશાહીમાં રહેતા મહેનત કરીને દેશ પ્રેમી તરીકે રોટલા ખાતા લોકોને મૂર્ખા માને છે? એટલા માટે મેં ત્યારે પણ કહ્યું હતું ને એ વાત માટે હું આજે પણ કાયમ છું કે આજે જે ગુજરાતમાં હાલત છે એમાં બીજેપીને સ્પષ્ટ રીતે ખબર પડી ગઈ છે કે ક્યાંક ને ક્યાંક નફરત વધી ગઈ છે, મત આપણી બાજુથી એક અલગ જગ્યાએ ડાયવર્ટ થઈ રહ્યા છે અને એ લાભ કોંગ્રેસને ન મળે એટલા માટે આમ આદમી પાર્ટીને વેપન તરીકે વાપરે છે. અને આ કોઈ પાર્ટી માટે તો છોડો, અલગ વસ્તુ છે, એનાથી ઉપર જઈને વિચારીએ ને તો આવા બધા કાવા દાવા લોકો માટે નુકસાનકારક છે, લોકશાહી માટે નુકસાનકારક છે, આવતીકાલના ભારત અને આવતીકાલના ગુજરાત માટે નુકસાનકારક છે. અને લોકો શાણા છે. મારે વ્યક્તિગત હું મારી વાત કરું તો મારે ક્યાંય જઈને નથી કેવું કે આ પાર્ટી ખરાબ કે આ પાર્ટી સારી. જે ભરડો આખો આભાસી ભરડો છે કે વાસ્તવિકતા કઈ નહીં, માત્ર આભાસ આભાસ આભાસ, આમ કરીશું તેમ કરીશું, પછી એ ધર્મની વાત હોય આભાસી, એ વિકાસની વાત હોય આભાસી, એ લોકશાહીની સાચી ચિંતાની વાત હોય, બધું આભાસી. મારું કર્તવ્ય, મારું કામ એ છે, પેલું તો જે પાર્ટી મને જવાબદારી સોંપશે, જે કામ સોંપશે એ હું પૂરી તાકાતથી કરીશ અને આખું ગુજરાત જાણે છે કે હું જે કરું છું એ પૂરી તાકાતથી કરું છું, એ મારે કહેવાની જરૂર નથી. પણ મારો મેઇન ફોકસ એ છે કે ઘરે ઘરે અને વ્યક્તિએ વ્યક્તિએ એ વાત પહોંચે કે વાસ્તવિકતા આ છે અને આભાસી આ છે. આભાસ અને વાસ્તવિકતા લોકો સુધી પહોંચાડવાનું મારું કામ છે. બાકી લોકો ખૂબ શાણા છે અને બધું જ સમજી શકશે કે ઓ અત્યાર સુધી જેને સિંહ માનતા આવતા હતા એને હકીકત તો અંદર ખોલીને જોયું તો સસલું નીકળ્યું. આ બધી જ વાસ્તવિકતા એ નિર્ણય લોકો લેશે, પણ વાસ્તવિકતાની વાત અને આભાસીની વાત ઘરે ઘરે વ્યક્તિએ વ્યક્તિએ પહોંચાડવાની મારું એક ફરજ માનીને હું એક કર્મ કરીશ અને માત્ર ડેંગે ગેંગે નહીં, ડંકાની ચોટ ઉપર તાકાતથી કુદરતે જે મને શક્તિ આપી છે એ શક્તિનો ઉપયોગ કરીને કરીશ. જી
બાપુ, કોંગ્રેસનો ખેસ ધારણ કર્યા પછી આપનું એવું કહેવું છે કે ભાજપ ડરી ગયું છે કોંગ્રેસથી.
જી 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 બિલકુલ.
કેવી રીતે આપને લાગે છે કે ડરી ગયું છે? કારણ કે congress 140 વર્ષ જૂની પાર્ટી છે, ગ્રાઉન્ડ લેવલે જન આક્રોશ રેલીઓ કાઢી રહી છે, પરંતુ
નહીં નહીં નહીં, હા બિલકુલ બિલકુલ. મેં એ બેજ ઉપર કહ્યું છે કે અત્યારે હોય કે કોઈ પણ બાબત હોય, નારાજગીનો રેશિયો છે, કોઈ કોણ ખુશ છે, હે, જે હેપીનેસ નો રેશિયો છે એ ક્યાં છે? મેં તો બહુ ડેપ્થમાં નોન પોલિટિકલી, આ તો મારો શોખનો વિષય છે, જેને આપણે ગામઠી ભાષામાં કહીએ ને કે જીવવાની મજા આવે છે, એવી જીવવાની મજા કોને આવે છે? પછી ખેતીની વાત હોય, એ શિક્ષણની વાત હોય, એ વ્યવસાયની વાત હોય, એ સર્વિસ ઇન્ડસ્ટ્રીઝ હોય, કોઈ પણ ક્ષેત્ર તમે જોઈ લો, એ બધા સમીકરણોને આધારે ગ્રાઉન્ડ ઉપર બીજેપીને એ તો થયું છે કે ગુજરાતમાં એન્ટી બીજેપી રેશિયો વધી ગયો છે અને આગામી ચૂંટણીઓમાં મત જે છે એ ડાયવર્ટ થઈ શકે congress બાજુ, જેનાથી એને ભયંકર નુકસાન થાય. એનાથી બચવા માટે બીજો કોઈ એમની પાસે રસ્તો નથી. એ જે ડાયવર્ટ થતા મત કોંગ્રેસને બદલે આમ આદમી પાર્ટીને હું વેપન ગણું છું બીજેપીનું, અને ખાલી ગણું છું, કોઈ રાજકીય સ્ટેટમેન્ટ નિવેદન નથી, આ હકીકત છે. મેં ઉદાહરણ તો આપ્યું તમને, અન્ના હજારેના આંદોલનથી આજ સુધીના નિર્ણયો છે. એટલે એ તો 100%ની વાત છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક મત બીજે, ભાઈ આપણા જે નફરતના મત છે એ કોંગ્રેસને મળે એના કરતા એ ડાયવર્ટ થાય તો આપણું ટકોરી વાગ્યા કરે, અને એના માટેના એ પ્રયત્નો છે. અને એ મત તૂટવા અને એ મત congress તરફ જતા રહીએ એનો ડર છે. અને મોટામાં મોટો ડર તો રાજકીય ક્ષેત્રમાં મતનો જ હોય છે. અને એ હું ત્યારે પણ કહેતો હતો ને આજે પણ હું એમાં કાયમી છું કે યસ, બીજેપી એ કોંગ્રેસથી ડરે છે અને એ ડરથી બચવા માટે એ આમ આદમી પાર્ટીને વેપન તરીકે વાપરી રહી છે. જી
બાપુ, છેલ્લે visavadar ની ચૂંટણી અને ગોપાલ ઇટાલિયાનો વિજય, તમે પણ ગ્રાઉન્ડ લેવલે તે જ વિધાનસભામાં ખૂબ સારી રીતે કામ કરી રહ્યા હતા, લોકોએ જોયું છે અને આપે પણ કહેલું છે.
જી જી
આવનારી ચૂંટણીઓમાં Karsandasbapu visavadar માં જોવા મળે તેવી શક્યતાઓ ખરી ફરી એક વખત?
જી જી, એટલે ચૂંટણી લડવા માટેનું તમે મને કહો છો કે પ્રચાર માટેનું કહો છો?
બંને સવાલ છે કે પ્રચાર કરશો કે ચૂંટણી લડશો?
જી, એ જો હું કોંગ્રેસનો એક આજે જવાબદાર સિપાહી તરીકે જોડાયો છું. પાર્ટી અને હું પોતે વ્યક્તિગત ખૂબ ડિસિપ્લિનમાં માનવા વાળો માણસ છું.
જી.
પછી એ મારી પર્સનલ લાઈફ હોય કે જાહેર જીવન હોય કે મારો બિઝનેસ હોય કે કંઈ પણ હોય, શિસ્તને વરેલો માણસ હું છું. પાર્ટી મને જે કંઈ ઓર્ડર કરશે એ ઓર્ડર પ્રમાણે પાર્ટી મને રાજ્ય લેવલની કંઈક જવાબદારી આપે, સેન્ટ્રલ લેવલની કંઈક જવાબદારી આપે, પાર્ટી મને એવો ઓર્ડર કરે કે તમારે લોકસભા લડવાની છે, પાર્ટી મને એવો ઓર્ડર કરે કે તમારે વિધાનસભા લડવાની છે, પાર્ટી મને એવો ઓર્ડર કરે કે તમારે રાજ્યસભાનું સાંસદ બનવાનું છે. આ બધા જ નિર્ણયો પાર્ટીના હોય છે અને પાર્ટીના નિર્ણયો માથા બરાબર હોય છે. એટલે એ નિર્ણય માનો કે હકારાત્મકતા, મહત્વાકાંક્ષા તો કોને ના હોય, દરેકને હોય. હું પણ એક માણસ છું, મને પણ હોય, પણ પાર્ટીની જે કઈ આદેશ હશે એ માથે ચડાવીને કામ કરીશું અને જે કરીશું એ પૂરી તાકાતથી કરીશું. પણ એ બધામાં મારું કેપ્ટન વર્ક એ રહેશે કે ઘરે ઘરે વાસ્તવિકતા શું છે અને આભાસી શું છે પર્ટિક્યુલર gujarat રાજકારણમાં, એ પહોંચાડવાના પ્રયત્નો હું ખૂબ તાકાતથી કરીશ અને એમાં તમારા જેવા મીડિયાના લોકોની મદદથી હું ઘરે ઘરે અને વ્યક્તિએ વ્યક્તિએ પહોંચવાનો પ્રયત્ન કરીશ. જી
બાપુ, આ જે આભાસી અને વાસ્તવિકતાનું જે દર્શન તમારું કરાવવાનું જે સ્વપ્ન છે, લોકો સુધી પહોંચાડવાની વાત છે, તેમાં ભાજપનું જ આભાસી અને વાસ્તવિકતા રજૂ કરશો કે આમ આદમી પાર્ટી પણ હશે તેમાં તમારા ભાષામાં?
જી. ભાજપ અને આમ આદમી પાર્ટી તો ઠીક છે, પણ લોકશાહીના એવા દરેક દુશ્મનો, નાના મોટા એવા સંગઠનો કે જે પાર્ટી લઈને નથી બેઠા પણ ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે મદદ કરે છે, એવા દરેક લોકોને, એવા દરેક સંગઠનોને, એવી દરેક રાજકીય પાર્ટીઓને ખુલ્લી પાડવામાં આવશે કે જે હકીકતમાં જે બતાવે છે એ કપડા કંઈક અલગ છે અને વાસ્તવિકતા કંઈક અલગ છે. પછી એ સ્વીકારવું ન સ્વીકારવું આ તે એ તો લોકો રાજા છે. લોકશાહીમાં બાપ જો કોઈ હોય તો એ લોકો છે, એ લોકો નક્કી કરશે, પણ વાસ્તવિકતા તો સમજાવીશું. અરે સાહેબ, એક મિનિટ તમારી લવ તો 1947માં દેશની શું હાલત હતી એ મારે, તમે પત્રકાર છો, મારે તમે બધું જ જાણો છો, તમને કહેવાની જરૂર નથી. આપણે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે દેશની શું હાલત હતી, step by step by step આપણે એમાં ઘણું બધું આજની તારીખે દુનિયા સુધી તાલમેલ સાધતા થયા છીએ. કાચું એ કપાણું છે, કાચું એ કપાણું છે કે કોંગ્રેસે માર્કેટિંગ નથી કર્યું. કોંગ્રેસને ખબર હતી કે જો લોકોના પ્રેમથી, લોકોના મતથી રાજ્ય સરકારો બનતી હોય અથવા તો સેન્ટરમાં ગવર્મેન્ટ બનતી હોય, તો સરકાર એ માવતર છે અને માવતરનો ધર્મ છે કે પોતાના રાજ્ય, પોતાના દેશ માટે કંઈક કરવું. હું મારા દીકરાને પરણાવું અથવા હું મારા દીકરાને પહેલા ધોરણમાં અભ્યાસ માટે એડમિશન અપાવું તો એનો મારે ઢોલ ના વગાડવાનો હોય. માવતર તરીકે મારો ધર્મ છે, મારી ફરજ છે, મારે નિભાવવી જોઈએ. આજથી 15-17 વર્ષ પહેલા હું અનેક વખત બોલ્યો છું કે જયારે મોદી સાહેબ સીએમ હતા ત્યારે એક એમનો એક પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટના બજેટ કરતા તો એના માર્કેટિંગનું બજેટ મોટું હતું, બધા જ જાણે છે. એટલે જે એ વાસ્તવિકતા છે કે આટલું આટલું કર્યું છે. હું પોતે કઈ નથી એટલે તમારા અવગુણો ગાયા કરું, અવગુણો ગાયા કરું અને તમે સાયલેન્ટ રહો એટલે એક સમય આવે માસ સાયકોલોજી પ્રમાણે લોકો એવું માની લે કે નહીં, બાપુની વાત સાચી છે, પંડ્યાજી કદાચ ખોટા હોઈ શકે. એ જયારે પંડ્યાજી પોતે સ્ટેટમેન્ટ આપે અને પછી મજબૂર થાય બોલવા માટે ત્યારે ખબર પડે. કોંગ્રેસે 1947 ઇવન માવતર પાર્ટી પણ હું કહું છું, કારણ કે આઝાદીમાં જે કઈ એ તો આખો એના ઉપર તો સેમિનારો થઈ શકે, કેટલો મોટું યોગદાન છે. આજે હું બોલું છું, તમે પૂછો છો, પ્રેક્ષકો સાંભળશે, જે કઈ વેપારની લાઈન હોય, શિક્ષણ, કોઈ પણ ક્ષેત્રમાં જે થયું છે એની પાયામાં તો આ છે, પાયામાં જે કઈ છે એ તો આપણી લોકશાહી છે. સચિને સદી મારી એટલે આપણે વાહ સચિન, વાહ સચિન, વાહ સદી, વાહ સદી કરીએ ત્યારે ગ્રાઉન્ડનું મહત્વ આપણે ના ભૂલી જવું જોઈએ કે ગ્રાઉન્ડ કેટલું ઇમ્પોર્ટન્ટ છે. આ બધી જ આમાં ગ્રાઉન્ડ તો લોકશાહી છે જે કોંગ્રેસની દેણ છે. અને આ બધી જ વાસ્તવિકતા 1 to 100 અને A to Z બધી જ વાસ્તવિકતા લોકો સુધી પહોંચાડવાના પ્રયત્ન હશે. ભરોસો છે મને શાણા લોકો ઉપર કે વાસ્તવિકતા સમજશે અને કદાચ કોઈ આગળ ચાલી ગયું હોય છે તો પાછા હટશે. જી
બાપુ, અત્યારે હાલ આમ આદમી પાર્ટીએ પણ કમર કસી છે અને પરિવર્તનની યાત્રા થકી દરેક જિલ્લાઓમાં, ગામડાઓમાં સભાઓનું આયોજન થઈ રહ્યું છે. કેજરીવાલનો પણ પ્રવાસ 2 દિવસ પહેલા યોજાઈ ગયો. આવનારી ચૂંટણી 2027માં આમ આદમી પાર્ટી ત્રીજા પક્ષ તરીકે આવી શકે તેવું લાગે છે તમને?
ભાઈ, મારા બાપા મને, અમે નાના હતા ને તો એવું શીખવાડતા હતા કે 100 હાથીની જાન જોડીએ ને તો મેઇન ઉદ્દેશ આપણો શું હોવો જોઈએ કે વહુ ઘરે આવે, પછી એ પુત્ર વધુના સ્વરૂપમાં, પત્નીના સ્વરૂપમાં કે જે કઈ સ્વરૂપમાં આપણે જાન લઈને જઈએ તો વહુ તો આવે. જો જાન પાછી આવે ને તો અમારે કાઠિયાવાડમાં લીલે તોરણે આવી કહેવાય, બરાબર? એટલે એ લોકોને હો હાથીની જાન જોડવી હોય તો ભલે જોડે, પણ વહુ આવવાની નથી. કારણ કે એના માટે જે પરિપક્વતા જોઈએ, એના માટે જે દીર્ઘદ્રષ્ટિ જોઈએ, એના માટે જે સૂઝબૂઝ જોઈએ, એના માટે જે વિઝન જોઈએ, એના માટે જે સમૂહ કેન્દ્રીપણાને સ્વીકારવાની હિંમત અને તાકાત હોવી જોઈએ. એ કઈ જ નથી, ખૂબ નજીકથી જોઈને આવ્યો છું. આમાં કોઈ એટલે કઈ બમણું થવાનું નથી. માત્ર અને માત્ર કોંગ્રેસના મત તોડવા ધંધા છે, એમાં પણ સફળ નહીં થવા દે.
બાપુ, આ પરિવર્તન યાત્રા હોય આમ આદમી પાર્ટીની, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓના જે નિવેદનો જોવા મળી રહ્યા છે તેમાં તો એવું પણ કહેવામાં આવ્યું છે કે અમારી સરકાર આવશે એટલે આ અધિકારીઓ અથવા તો પોલીસના જે સ્ટેટમેન્ટ ગોપાલ ઇટાલિયાના છે કે પટ્ટા જે છે તે કમરે શોભે, ગળામાં નહીં, ટોમી શબ્દ પોલીસ માટેનો ઉપયોગ, આ બધાથી તમને શું લાગે છે કે સત્તા પર પહોંચી જવાશે?
જી, આ બધી જે વાતો છે ને એ આખી સાયકોલોજી ઉપર છે કે જો હું હોઈશ તો હું મારી સાથે તમે જંગલમાં આવશો તો સામે સિંહ આવશે તો સિંહ સાથે હું બથ લઈશ, એટલે લોકો તાલીઓ પાડે કે વાહ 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 વાહ, બાપુ તો સિંહ સાથે બથ લેશે. વાસ્તવમાં જયારે સિંહ હામો આવે તો એ પેલો સૌથી પેલા મને કોઈ શોધતું હોય તો ટગલી ડાયરે હું ચડી ગયો ઝાડવાની ટોચની ડાળે. આ બધું એ તો કઉ છું કે આ બધું આભાસી છે. લોકોના એમને એમ માનસપટ ઉપર ખોટું ટાઈપ કરવા માટેની વાતો છે શબ્દોના પ્રહારથી, કે આમ કરીશું તો આમ થઈ જશે, આમ કરીશું તો આમ થઈ જશે. આ તો ચલો કે એ છે એના તમને ઉદાહરણ આપો, કોઈપણને પૂછો મોંઘવારી ઘટી છે, ડોલરની શું હાલત છે, કાળાનાની શું હાલત છે, ખેડૂતોની શું હાલત છે, ખેડૂતોની શું આવક છે, ગૃહિણીઓની શું હાલત છે, ગેસના બોટલની શું હાલત છે, શિક્ષણ કોઈ પણ ક્ષેત્ર લઈ લ્યો કે એની શું હાલત છે, અને એની સામે બોલવામાં શું આવ્યું હતું. એ અત્યારે તો લોકોને ગોખાઈ ગયું છે કે શું બોલવામાં આવ્યું હતું, શું થઈ રહ્યું છે. એટલે ખાલી તાલીઓ ઝીલવા માટે ને વાહ વાહીની વાત છે, વાસ્તવ બેજ ઉપર આ નથી. અને ફરી ફરીને હું એ કહીશ કે એ તો અમારે કરવું છે ને, પર્ટિક્યુલર મારે કરવું છે કે લોકો સુધી પહોંચાડવું છે કે વાસ્તવિક સાહેબ ફોટામાં રહેલા ફૂડથી પેટ નથી ભરાતું, ભૂખ નથી મટતી. મને ખૂબ ભૂખ લાગી હોય અને મને કોઈ સરસ 56 ભોગનો ફોટો આપે અલગ અલગ વાનગીનો, એનાથી મારું પેટ નથી ભરાતું. એ આભાસી છે, તસવીર છે. વાસ્તવિકતા મારે સામે રોટલો જોઈએ તો મારું પેટ ભરાય, હું ખાઈશ. એ વાત લઈને તમારા જેવા મીડિયા વાળા મિત્રોના સહયોગથી લોકો સુધી જવું છે. અમારે મારે તો આ સારું ના ખરાબ નથી કેવું, મારે એ કેવું છે કે આ ગ્લાસમાં ઝેર છે અને આ ગ્લાસમાં અમૃત છે.
શું કરવું શું, અને જાણ્યા પછી કોઈને ઝેર પીવું હોય તો એને મુબારક, પણ ઘરે ઘરે વાસ્તવિકતા પહોંચાડવાનો પ્રયત્ન કરવો છે. એમાં બધા જ ફુગા ફૂટી જશે આ લોકોના, કે કોણ ક્યાં કઈ રીતની સાયકોલોજીકલ ગેમ રમે છે અને લોકશાહીમાં પોતાના સ્વાર્થ માટે ન આપવાના સ્ટેટમેન્ટ આપે છે.
જી
બધું જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને તાકાતથી કરીશું. જી,
બાપુ, અત્યારે હાલ ગુજરાતની અંદર અલગ અલગ રાજકીય પક્ષો અલગ અલગ સભાઓ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી હોય તો સમાજ સાથે કંઈક ને કંઈક તેમની વાત ચાલુ હોય છે. કોંગ્રેસ પણ જન આક્રોશ યાત્રા, તેમની સભાઓ ગુજરાતભરમાં થઈ રહી છે. પરંતુ જ્યારે આમ આદમી પાર્ટીની અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાની જ્યારે જનસભા હોય ત્યારે બે વખત એવું બન્યું કે કોક આવીને જૂતું મારી જાય છે. તો કોંગ્રેસની સભામાં કેમ કોઈ જૂતું નથી મારતું, ભાજપની સભામાં કેમ જૂતું નથી મારતું ને આમ આદમી પાર્ટીની જ સભા હોય ત્યારે કેમ આવા બનાવો બનતા હોય છે?
ફરી તમારો પ્રશ્ન આભાસીના ફોલ્ડરમાંથી આવ્યો. આજે હું આ પ્રશ્ન જે છે એ આખો આભાસી ફોલ્ડરમાંથી આવ્યો, વાસ્તવિક ફોલ્ડરમાંથી નથી આવ્યો. કોણે સાબિત કર્યું કે જૂતું કોકે માર્યું છે? કોણે સાબિત કર્યું કે જૂતું કોકે માર્યું છે? એની હાવ મારે દરિયામાં તરવું પડે તો દરિયામાં તરવું, લીમડો કાપીને કોક બહેનોને આપવી પડે તો આવતું ઘણું બધું ગ્રાઉન્ડ લેવલે છે જે મીડિયા સુધી કોઈ પણ રીતે મારો ઢોલ વાગવો જોઈએ, મારી હો હા હો હા થવી જોઈએ, ચહેરો રહેવો જોઈએ, સમૂહ કેન્દ્રી ગયું તેલ પીવા, વ્યક્તિ કેન્દ્રી બેજ ઉપર આવવું જોઈએ. આ બધા જ સ્ટન્ટ છે, બધી જ ક્યાંક ને ક્યાંક આભાસી વાતાવરણ ઊભું કરીને પોતાનો સ્વાર્થ અચીવ કરવા માટેની વાત છે. આજકાલે મારો અને ગોપાલનો જન્મ થયો ને એ પેલા દેશ આઝાદ થઈ ગયો છે, એ પેલા અલગ અલગ પાર્ટીઓએ પોતાની ભૂમિકા ભજવી છે. આવું તમે મેં કે કોણે જોયું છે ભાઈ? શા માટે કોઈ એક વારંવાર એક જગ્યાએ થતું હોય છે? ભૂતકાળમાં પણ એક્સિડન્ટલી થયેલું છે. આ તો અમુક પ્રકારના સ્ટેટમેન્ટોને વજન આપવા માટે, અમુક પ્રકારના લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે, અને ડખો થાય એટલે મીડિયા વધારે હો હા કરે છે, એ વાસ્તવિકતા છે. એટલે ક્યાંક ને ક્યાંક પોતાના મફતના માર્કેટિંગ માટે આ રીતનું અને મફત કોને આમ પણ ઓરેલો છે. જી
બાપુ, આપ Mumbaisamachar સાથે જોડાયા અને કોંગ્રેસમાં જોડાયા પછી આપની રણનીતિ કેવી હશે અને તે સિવાયની પણ ગુજરાતના રાજકારણમાં આવનારા દિવસોમાં આપ શું કરશો તેની માહિતી આપી તે બદલ હું આપનો આભાર માનું છું.
જી, thank you.